મેઘરજ નગરના પંચાલ રોડ પર ઇન્દિરાનગરના રહીશોએ પાણીના મુદ્દે રસ્તો બ્લોક કરી રોષ ઠાલવ્યો. આજરોજ તારીખ 23 નવેમ્બર બપોરે 12થી 1 વાગ્યાના અરસામાં મેઘરજ નગરના પંચાલ રોડ પર ઇન્દિરાનગરના રહીશોએ પાણીના મુદ્દે રસ્તો બ્લોક કરી રોષ ઠાલવ્યો હતો. છેલ્લા 4 મહિનાથી ઉભરાતી ગટરની સમસ્યાથી ત્રસ્ત, જ્યારે ગટરનું સમારકામ કરવા પંચાયતે વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર જ પાણી બંધ કરી દેતા રોષ વ્યાપ્યો છે. ગ્રામ પંચાયતના વિરુદ્ધ રોષ ઠાલવી સ્થાનિકોએ ચક્કાજામ કર્યો હતો. પ્રદર્શનને કલાક ઉપરનો સમય વીત્યો, પરંતુ તલાટી કે કોઈ લાગતા વળગતા કર્મચારીઓ કે અધિકારીઓએ સ્થળની મુલાકાત ના લેતા લોકોમાં વધુ રોષ વ્યાપ્યો હતો. જ્યારે સ્થાનિકોએ અધિકારીઓનો ટેલિફોનિક સંપર્ક કરતા પાણીની વ્યવસ્થા થઈ જશે તેવી હૈયાધારણા આપતા હાલ પૂરતો આ ચક્કાજામનો કાર્યક્રમ રદ કરીને રસ્તો ખુલ્લો કરી વાહન વ્યવહાર શરૂ કરવામાં આવ્યો હતો.
લોકો
અરે અમે મોટા ચોથી બરાબર છે, મેં તો કીધું
તમે મોટા લોકો એટલે સીટ પાડી દીધી એટલે ભરી લીધું પાણી. આ ગરીબ લોકોને કોઈ જોવે જ ના હોય.
6 દનથી પોણી નથી, 6 દનથી પોણી નથી.
આવું ને આવું રે.
6 દનથી પોણી નથી, પોણી વગર શું કરવાનું?
મારા ઘેર જેટલી છોકરીઓ ભરવાઈ એટલે બધાને એમ જ કીધું છે મેં એમને બધાને
હવે રહીમભાઈ, પંચાયતના ટીડીઓ સાહેબને, મામલતદારને, જે કોઈ બધાને બોલાવો હોય અને આ પોણી, આ રોડનું અને પોણીનો નિકાલ લાવો. ઇન્દિરામ 6 દનથી પોણી નથી. બહેરો કઈ જાય અમારે પોણી લેવા માટે?
અમારે આ રોડનું અમારે બસ બીજું કશું ના જોઈએ અમારે પાણીનું.
આ રસ્તો જોવો. મારા મામાનું 6 દિવસથી પોણી બંધ છે. અમારા બહેરો પોણી લેવા ક્યાં જોઈ? માથા પર ડુંગરો બેડું મેલી ડોલ લઈને કેટલું ઊંચું કરી કરીને જોઈએ એમ. રસ્તો ખરાબ છે અમારો, કોઈ હોપડતું નથી. આ પંચાયતે ગોળી નાખ્યું છે, પાઇપલાઇન બંધ છે. હું 2 દિવસ મને થયા નાહે, હું નાહ્યો નથી. મારા ઘરમાં બ્રશ કરવાનું પોણી નથી, તો પોણી કઈથી લાવવું હું એમ? 6 દિવસ થયા એટલે અમારે ઇન્દિરાનગર પછાત વિસ્તાર છે, એના માટે બધા એમ કે મત લેવા તારા બધા આવી જોઈએ એમ. મત લેવા તારા બધા ઇન્દિરાનગર યાદ આવે છે એમને. એટલે આ બધાને બોલાવો સાહેબ, તમે આવો મહેરબાની કરીને. પોણી નથી, પોણી વગર મરી ગયું તો એની જવાબદાર પંચાયત રહે.
બરોબર.